ચાલો બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? જો ઘર સભાની તૈયારી થવા માંડી છે ને બહુ બધા મહેમાન આવી ગયા છે ને બહુ બધાના ફોન આવે છે કે બેન આજે જ છે ને ઘર સભા, તો આજે જ છે 17/9/2025, 17/9/2025 ને બુધવાર, અને આજે જ છે ઘર સભા. અને આવા સંતના તો કેટલા જન્મના પુણ્ય હોય ને ત્યારે સંત આવા પવિત્ર સંતના દર્શન થતા હોય છે, એટલે ભાગ્યશાળી હોય ને એ બધા લાભ લઈ શકતા હોય છે. તો આજુબાજુ બલદાણાના આજુબાજુના ગામના હોય, ઘણા તો rajkot થી આવવાના છે, મને ફોન આવ્યા અમદાવાદથી આવવાના છે. એટલે ઘર સભા આજ જ છે. અને જો ઘર સભાનું બધી તૈયારી ચાલુ જ છે, આવી જ ગયા છે બધું. તો ચોક્કસ બધા ઘર સભાનો લાભ લેવા પધારજો. અને આપણી મારી યુટ્યુબ ચેનલ asha patel એમાંય લાઈવ રહેવાનું જ છે, પણ અહીંયા આવો ને તો વિશેષ કરીને વધારે લાભ મળે. બધી તૈયારી ચાલુ જ છે ઘર સભાની, સાઉન્ડ ને બધું આવી ગયું છે. ભાઈ પાણી પીવું હોય તો કહેજો હો. સોફા વધારે કીધું ને, 50 જેટલા સંતો હશે એટલે.
હા, હા
ભલે વાંધો નહીં. આટલા બધાને એક સાથે દર્શન સંતના થાય ને તો આપણા આખુંના પાપ હોય ને એ બળી જાય. તો નસીબમાં હોય એને લાભ મળે. તો બલદાણાના આજુબાજુના ગામના લીંબડીના બધા પધારજો, કોઈ બાકી ન રહી જતા. આવો લાભ ક્યારેક જ મળશે. ઉષાબેન જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બધાને. અમાર ગોપીન બહુ વરખ ને રાતે 2 વાગે આવી ગઈ. રાતે 2 વાગે આવી ગયા,
કામ હોય એટલે હરખ તો હોય.
રાતે 2 વાગે આવી ગઈ કા ગોપી? બધા બાય આવી ગયા. જો જય સ્વામિનારાયણ બધાને. જય સ્વામિનારાયણ. જો અહીં ફરાળી ઢોકળાઈ બની ગયા છે અત્યારે ફરાળમાં. હવે આ ઠંડુ થઈ ગયું, હવે ઢાંકી દે, આને ઢાંકી દો હાલો. અને અહીં ફરાળ બને છે બધા માટે, બધા મહેમાનને. સાંજે ફરાળ છે, અત્યારે ફરાળ છે. આ મૂક દે ને તો અંદર આડુંથી બધું કુકરની સલાડ આઈ મૂક દે. જો કોબી બટેકાનું શાક, ઓલા દૂધી બટેકાનું શાક બને છે, ફરાળી પૂરી, પછી રસ છે કે નથી કાંઈ? તમે રસ રાખ્યો હે? શું રાખ્યું હે? કેરીનો રસ રાખ્યો ને તમે? સરસ. લ્યો કેરીનો રસ છે મસ્ત, કા દવા વગરની કેરી ફ્રોઝન કરેલ હતી.
જો મારી વાડીના મરચા આવી ગયા ગુંદાળાથી, જોયું વિષ્ણુભાઈ પાસે? મેં કીધું તું મરચા લેતા આવજો. મરચા છે ને એ ત્યાં રાખો, હમણાં ઓમાં નાખી દે. આ ખુલ્લા જ કરવા, ચોકી લેતા આવે, અહીં રાખો એમ કહું. કોઈ લવે આને. મારા ખેતરના મરચા હો, મારા જેવા તીખા. ચીભડા ને જો ખાટા લઈ આવ્યા તો આજ મૂકી દે, કાલે ખવા. જય સ્વામિનારાયણ. અવાજ નથી આવતો? અવાજ તો આવતો જ હોય, નથી આવતો? ખરસભાની ફૂલ તૈયારી છે અને બહુ બધા મહેમાન આવી ગયા છે અને તમે બધા આવી જાજો. સાંજે 9 થી 12 ઘરસભા છે. એટલે જ કહું છું કે બલદાણાના આજુબાજુના ગામના હોય અવશ્ય લાભ લેજો. આવો લાભ ક્યારે મળશે? આવા પવિત્ર સંતના દર્શન ક્યારે થશે? આવી સંતની ફોજના દર્શન ક્યારે થશે? એ તો આપણા કેટલા જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે આપણને આવો સહયોગ મળતો હોય છે. ગીતા એને કહેતી હતી, અવાજ ના આવે જ છે, તમારે ભાઈ પ્રોબ્લેમ હશે, આવે જ છે, બંધ તો કરો એ. હવે મજા આવે?
હા, બહુ મજા આવે. તમે આવો.
બધા આવો કા. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને બધા વેલા વેલા પધારજો.
છોકરી હાટુ મામી હાટા લઈ આવ્યા છે. કાલની પ્રસાદ એને નાખી મામીને.
ત્યાં રાખો, હમણાં પૂરું કરીને આવું. હા, હમણાં પૂરું પછી કાલે લઈ લઈશ.
કાલ કાલ
એક ચોકી લેતા આવો.
હાટું છે.
હા, એ પછી એક ચોકી લેતા આવો એટલે એમાં બધું તલવી લેવાય. જય સ્વામિનારાયણ. એકાદશીના બધાને જય સ્વામિનારાયણ. આ આશ્રમ કેટલો ભાગ્યશાળી હશે. મને ક્યારેક એ વિચાર આવે કે એકાદશીના દિવસે આટલા બધા સંતો, આટલા બધા સંતો અને એકાદશીના દિવસે અને ભગવાનના નામ લેવાશે ને સરસ સંતોના દર્શન થશે. એ તો આપણા આ આશ્રમના બહુ જ ભાગ્ય કહેવાય આ બધી દીકરીઓના કે આવો લાભ આપણને મળ્યો. તો ચોક્કસ બધા વહેલા વહેલા પધારજો. બહુ બધા મહેમાન તો આવી જ ગયા છે, મહેમાન ચાલુ જ છે. અને ઘર સભાને અડધી ટીમ આવી ગઈ છે. બધા લાઈવ વાળા, સાહિત્યકાર બધા કે સાહિત્ય બધું વેચતા હોય, કોઈને લેવું હોય આજુબાજુના ગામમાંથી તો બધું અહીં મળશે.
જે બધો સ્ટોર આવી ગયો છે, બધી વસ્તુ કોઈને લેવું એમ થાય કે અમારે ભગવાનની વસ્તુ લેવી તોય બધું મળશે. જો એ તો બહુ મોટા ભાગ્ય હોય ત્યારે આ બધા કાર્ય શક્ય બનતા હોય છે. અને આશ્રમના ખાસ કરીને અમારી દીકરીઓના બસ એક જ ધ્યેય છે કે આશ્રમમાં જે પણ દીકરીઓ ભણી ગણીને ખૂબ આગળ જાય અને ભગવાનને રાખે ને દેશનું નામ રોશન કરે. બસ તમે દુબઈ છો તો દુબઈથી લાઈવ જોજો, લંડનવાળા લંડનથી જોજો, કેનેડાવાળા કેનેડા જ જોજો, ઓસ્ટ્રેલિયાવાળા ઓસ્ટ્રેલિયા જ જોજો, અમેરિકાવાળા અમેરિકાથી જોજો. એટલે જ્યાં જ્યાં રહેતા હોય બધા જોજો ભગવાનના દર્શન. ભગવાન બહુ ખુશ છે જો. બસ આ સંતોના બધાના આશીર્વાદથી, અમારી દીકરીઓને ભગવાનના આશીર્વાદથી ખૂબ ભણી દેશનું નામ રોશન કરે અને એના ધ્યેય સુધી પહોંચે. કેમ કે સંકટ સમય આવે તો એના પગભર બધી દીકરી ઊભી રહે અને ભગવાન કોઈ દિવસ આવવા જ ન દે. અને જે પણ આશાના હરિદ્વાર સાથે અન મન ધનથી જોડાણા છે, ભગવાન સૌનું મંગલ કરે, બધાને ભગવાન સુખી રાખે. અને અવશ્ય ઘર સભાનો લાભ લેવા સાંજે પધારજો, ચોક્કસ પધારજો. ખાસ કરીને કહું છું કે પધારજો. આવા સંતોના ભાગ્યમાં હોય ને તો જ આમ રૂબરૂ દર્શન થાય. ટીવીમાં જોઈ અને રૂબરૂ દર્શન કરીને બહુ ઘણો ફેર છે, બહુ એટલે બહુ ફેર છે. જિંદગીમાં રૂપિયાને બધું કમાઈશું અને અહીં નજીકમાં રહેતા હોય ને તો અવશ્ય લાભ લેજો જ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. પધારજો બધા. અમારો આશ્રમ છે rajkot અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. rajkot અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. ચાલો બધાને જય સ્વામિનારાયણ.